ચાલો હવે આપણે પણ ડેકોરેશન કરીશું. તો શું કરવાનું છે ડેકોરેશનમાં તે આગળ વિડીયોમાં જરૂરથી જોજો. દિવાળીમાં ખાસ ઉપયોગી બને એવું બનાવવાનું છે.
જય માતાજી. થોડાક જ દિવસોમાં બસ દિવાળી આવવાની છે અને દિવાળીમાં ખૂબ જ ઉપયોગી બને એવી આજે આપણે વસ્તુ બનાવવાની છે. ખાસ કરીને ઓછા ખર્ચે બને એવા સરસ મજાના રંગબેરંગી દીવડા આપણે આજે બનાવીશું. અને એ દીવડામાં આપણે એવી વસ્તુનો ઉપયોગ કરવાનો છે કે જે આપણા ઘરમાં સારી એવી ઉર્જા લાવે, સારા એવા વિચાર આપે અને એ જ્યારે પણ આપણા દીવડા પ્રગટાવશું તો આપણા ઘરમાં પોઝિટિવિટી આપશે. તો ચાલો આજે આપણે બનાવશું સરસ મજાના રંગબેરંગી દીવડા અને એ પણ એકદમ ઓછા ખર્ચે.
ચાલો આ રીતે આપણે આજે દીવડા બનાવવાના છે, જેમાં કપૂરની સાથે સાથે ઘણું બધું આપણે વાપરવાનું છે. તો બાળકોને પણ શીખવશું કે કપૂરનું શું મહત્ત્વ છે. તો ચાલો શરૂ કરશું દીવડા બનાવવાની રીત. સૌપ્રથમ મેં લીધું છે તેલ. જો તેલ ન લેવું હોય તો તમે ઘીના દીવડા પણ બનાવી શકો છો. મેં અહીંયા કલરફુલ મીણબત્તી લીધી છે, તમે ઈચ્છો તો વ્હાઇટ મીણબત્તી પણ લઈ શકો છો. અને મેં સાથે સાથે એક મીણિયો કલર પણ લીધો છે. મીણિયો કલરને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મારા બાળકની ફરમાઈશ હતી કે ચાલો આજે આપણે કંઈક અલગ કરીએ, એટલા માટે મેં કલર એડ કરીને કરવાનું વિચાર્યું. આ મેં કપૂર લીધું છે અને કપૂરનું શું મહત્ત્વ છે એ આપણે આગળ આગળ વિડીયામાં બતાવતા રહીશું. તો કપૂરનો જે દીવો પ્રગટાવવાનો છે એના ઘણા બધા ફાયદા છે. મેં આ વાઇટું લીધી છે જે ઘરે બનાવેલી છે. તો તમારી પાસે ઘરે બનાવેલી વાઇટું ન હોય તો તમે બજારમાંથી પણ લઈ શકો છો, પણ આ દીવડામાં આપણે વાઇટુનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે મેં ચોકલેટ મોલ્ડ લીધી છે. જો તમારી પાસે ચોકલેટ મોલ્ડ ન હોય તો વગર ચોકલેટ મોલ્ડે પણ તમે આ દીવડા બનાવી શકો છો, જે આપણે આગળ વિડીયામાં કહીશું કે જેમાં આ રીતે ઢાંકણા અથવા તો કોળિયાનો ઉપયોગ કરીને પણ આપણે બનાવી શકીએ છીએ. તો ઢાંકણાને એ છે આરામથી બની શકે છે જો ચોકલેટ મોલ્ડ ન હોય તો. તો એમાં પણ બહુ સરસ ડેકોરેશન આપણે કરી શકીએ છીએ કે જે બોટલ આપણી ફેંકી દેતા હોય એના ઢાંકણા આપણે કાઢી લેવાના છે, અથવા તો આ રીતે આપણી પાસે જ્વેલરીનું કોઈ ડબ્બા હોય તો એમાં પણ બને, કોળિયામાં પણ બને છે. જે કોળિયામાં મેં કલર કરી લીધો છે તો એના માટે કે ડેકોરેશન માટે સારું લાગે. તો જેવી તમારી ઈચ્છા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો તેલની જગ્યાએ જો માતાજીના દીવા માટે તમારે બનાવવા હોય દીવડા તો તમે ઘી લઈ શકો છો. અત્યારે મેં મીણને કાપું છું આપણે, કારણ કે મીણબત્તીમાં જે વ્હાઇટ છે એ કાઢી લેવાની છે અને વ્હાઇટને કાઢીને પછી જ આપણે મીણને ઓગળવાનું. તો આ રીતે આપણે બધું જે વ્હાઇટ છે એ બધી કાઢી લઈશું. અને અત્યારે બજારમાં લગભગ વ્હાઇટ વગરની મીણબત્તીઓ પણ મળે છે, પણ મારી પાસે એ નહોતી એટલા માટે મેં આ મીણબત્તીનો ઉપયોગ કર્યો છે. તો એને ઝીણી ઝીણી આપણે કટકા કરી લેવાના છે, કારણ કે એ ઓગળવામાં ફટાફટ આપણને મદદ થઈ જાય. જો આખી લઈશું તો બહુ વધારે ટાઈમ લાગે, એટલા માટે આપણે કટકા કરીને પછી આપણે એને લેવાની છે. તો બધી વ્હાઇટને આપણે કાઢી લઈશું અને જે મેં કલર લીધો છે એના પણ ઝીણા ઝીણા આપણે કટકા કરી લેવાના છે, કારણ કે કલરમાં દીવડા જે કલરવાળા બનાવશે એમાં કલરફુલ એકદમ દીવડા નહીં બને, થોડો આછો કલર બનશે. તો આ રીતે આપણે બધી વસ્તુને કલર અને મીણને ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. તેલ, વ્હાઈટું, કપૂર અને ચોકલેટ મોલ, આટલી વસ્તુની એમાં જરૂર પડતી હોય છે. તો હવે આપણે એક બાઉલ લઈશું, આ રીતનું કોઈ પણ બાઉલ તમે લઈ શકો. એમાં આપણે પાણી નાખવાનું છે અને પાણીને થોડું ગરમ થવા દેવાનું છે.
કોઈ પણ વસ્તુ તમારે જેમાં બનાવવી હોય એ વસ્તુ ડૂબે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતનો વાટકો મેં લીધો છે, અથવા તો કારણ કે એમાં પાણી જઈશે ને જો, તો એ મીણના દીવડા જામશે નહીં, એટલા માટે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે પાણી ન જાય. તો હવે જે આપણે મીણબત્તી લીધી છે એને આપણે ઓગળવા મૂકી દઈશું. હવે તે બધું મીણ આપણે એમાં એડ કરી દેવાનું છે. પાણીને થોડું ગરમ થાય પછી જ મીણ આપણે એમાં એડ કરશું, એટલે મીણ ઓગળવા માંડે. તો બસ હવે થોડી જ વારમાં આપણે હલાવતા રહીશું તો મીણ સરસ મજાનું ઓગળીને તૈયાર થઈ જશે. મીણ એકદમ આપણે ઓગાળવાનું છે. જો તમે ઈચ્છો તો તમે વ્હાઈટ મીણબત્તી પણ બનાવી શકો છો. આમાંથી વેસ્ટમાંથી બેસ્ટ પણ બને છે. તો આપણે આગળ વિડીયામાં એ બતાવશું કે વેસ્ટ મીણબત્તીમાંથી બેસ્ટ મીણબત્તી કઈ રીતે બને. તો અત્યારે આપણે દીવડા બનાવવાના છે, તો આપણે એના પર પૂરેપૂરું ધ્યાન આપશું. તો આ રીતે જુઓ મીણ ઓગળવા માંડ્યું છે, જોઈ શકો છો તમે લોકો, આપણું મીણ ઓગળવા માંડ્યું. બસ થોડુંક જ હવે મીણ બાકી છે. બધે બધું પૂરેપૂરું મીણને આપણે ઓગાળી લેવાનું છે અને મીણ જેટલું પણ ઓગળી જશે, એકદમ સરસ મજાનું ઓગળી જશે, એટલે એકદમ કલરફુલ લાગે છે. જુઓ બહુ સરસ. પણ આપણે કલરફુલ અત્યારે કર્યું છે, જેમાં આપણે મીણિયો કલર પણ એડ કરવાનો છે, પણ એ જામશે એટલે એકદમ લીલો કલર નહીં બને, એ કલર આછો થઈ જાય છે. જો તમારે એકદમ કલરફુલ બનાવવા હોય તો એમાં કલર થોડો વધારે એડ કરવો જોઈએ. તો અત્યારે આપણે કલર એડ કરી દઈશું. જો કલર એડ ન કરો તો પણ વધારે સારું પડે છે, કારણ કે કલર એડ કરવાથી આપણે કલરફુલ બનાવીએ છીએ. પણ જો તમે વ્હાઈટ દીવડા બનાવો તો એ પણ બહુ જ સરસ દીવડા બને છે. અને ખાસ કરીને માતાજીના દીવા માટે આપણે વ્હાઈટ દીવડા ડાલડા ઘી અથવા તો દેશી ઘીના પણ બનાવી શકીએ છીએ. પણ અત્યારે મારા બાળકોની ખાસ ફરમાઈશ હતી કે આપણે કલરફુલ દીવડા બનાવી, એટલા માટે મેં આ દીવડા બનાવ્યા છે. તો તમે કલરને સ્કીપ પણ કરી શકો છો અને જો તમારી ઈચ્છા હોય તો કલરને એડ પણ કરી શકો છો. આ કલરની જગ્યાએ તમે કોઈ પણ કલર યુઝ કરી શકો છો. તો તમારી મનપસંદ પ્રમાણે તમે આ દીવડા જરૂરથી બનાવજો. તો આપણે જે કલર બચેલો છે પણ એને પણ આપણે એડ કરી દઈએ છીએ. તો આ રીતે જો આપણું મીણ અને કલર ઓગળવા માંડ્યા છે. તો આ રીતે જેમ ઓગળી જશે ધીરે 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 ધીરે, તો આપણે પછી એમાં તેલને એડ કરી દઈશું. જો આ રીતે આપણે હલાવવાનું છે, એમાં કલરના કટકા ન રહેવા જોઈએ. કલરના કટકા રહેશે તો મીણમાં જ્યારે પણ દીવડા જામીને બહાર આવશે ત્યારે કલરના કટકા એમાં ચોટેલા રહેશે અને એને જામવા નહીં દે. તો ખાસ કરીને આપણે કલરના કટકા અને મીણ એકદમ ઓગળી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે એમાં એડ કરીશું કપૂર. તો કપૂરના ઘણા બધા ફાયદા છે. કપૂરનો દીવો પ્રગટાવવો એ બહુ જ શુભ માનવામાં આવે છે. કપૂરનો દીવો પ્રગટાવ્યા પછી એની સુગંધ ઘરમાં ફેલાય છે તો એક સકારાત્મક ઉર્જા અને સકારાત્મક વિચાર લાવે છે. એના માટે આપણે કપૂરના દીવડા જરૂરથી બનાવવા જોઈએ. તો મેં આટલું કપૂર લીધું છે. જો તમારે ઝાઝા દીવડા બનાવવા હોય તો તમે ઝાઝું કપૂર લેજો. અને અત્યારે આપણે જેટલા પ્રમાણમાં બનાવવા હોય એટલા પ્રમાણમાં બનાવી શકીએ છીએ. મેં 2 મીણબત્તીથી આ દીવડા બનાવ્યા છે. જો તમે ઈચ્છો વધારે દીવડા બનાવવા હોય તો તમે વધારે મીણબત્તી, કપૂર એડ કરી શકો છો. તો આ રીતે આપણે કપૂરને હલાવતું રહેવાનું છે. બસ થોડી થોડી વારે આપણે હલાવશું એટલે બધું કપૂર ઓગળી જશે. અને અત્યારે થોડું કપૂર ઓગળ્યું છે તો પણ બહુ મજાની સુગંધ આવે છે. એટલી સરસ સુગંધ આવે છે કે ઘરમાં પોઝિટિવિટી ઓટોમેટિકલી આવે છે. તો કપૂરનો દીવો પ્રગટાવવો એ બહુ શુભ માનવામાં આવે છે. તો તમે પણ આ દિવાળીએ આ દીવડા જરૂરથી બનાવજો. તો આ રીતે આપણે કપૂર, મીણ અને જે કલર છે એને આપણે એડ કરી લીધું છે. જો કલર તમારે ન રાખવો હોય તો તમે સ્કીપ કરી અને તમે વ્હાઈટ દીવડા બનાવશો તો એ પણ ડેકોરેશન માટે ખૂબ જ ઉપયોગી બને છે. તો ચાલો આજે આપણે કપૂરનો દીવડા બનાવવાની રીત એકદમ સરળતાથી બતાવી છે. તો જો કપૂર એમાં એકદમ સરસ મજાનું મળી ગયું છે અને એ ઓગળીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે. તો જો તેલની જગ્યાએ તમારે ઘી લેવું હોય તો તમે મેં આગળ કીધું એમ તમે ઘી પણ લઈ શકો છો, પણ આ ઓછા ખર્ચે બને છે એટલા માટે મેં તેલ લીધું છે. આપણે જેટલા પ્રમાણમાં જોઈશે એટલા પ્રમાણમાં તેલને એડ કરતા જઈશું. તેલને આપણે એડ કરવા ટાણે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ જેમ નાખતા જઈશું તેમ મીણ ફાટી જાય છે, પણ પીવાની જરાય પણ જરૂર નથી, કારણ કે મીણ ફાટશે તો જ દીવડા સરસ મજાના બનશે ને. તો સરસ મજાના દીવડા બનાવવા માટે આપણે એકદમ હલાવતું રહેવાનું છે. બસ 5થી 10 મિનિટમાં આ દીવડા બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે જોવો સરસ મજાના દીવડા બનાવવાના છે અને એ દીવડાને આપણે જ્યારે પણ પ્રગટાવશું ત્યારે આપણને થશે કે વાહ, અને બાળકો પણ કહેશે કે મમ્મી કેવા સરસ દીવડા તમે બનાવ્યા છે. તો બીજું તેલ જે મેં બચ્યું હતું એ પણ એમાં એડ કરી દીધું છે, કારણ કે એ મીણ વધારે ઘાટું મને લાગતું હતું એટલા માટે તેલની જરૂર હતી, તો મેં તેલ એડ કરી દીધું છે. તો આ રીતે આપણે હવે થોડી થોડી વારે હલાવતા રહીશું. જો સરસ મજાનો લીલો કલર બની ગયો છે, પણ જ્યારે પણ આ કલર જામશે ત્યારે એકદમ આછો કલર થઈ જશે. તો ખાસ એ ધ્યાન રાખવાનું કે જો તમારે કલરફુલ દીવડા જોતા હોય તો તમારે એમાં મીણિયા કલર વધારે એડ કરવા પડશે, અથવા તો કોઈ પણ ગ્રીન કલર હોય તમે વધારે એડ કરજો. તો આ રીતે એકદમ સરસ મજાનું મીણ આપણું તૈયાર થઈ ગયું છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે. તો ખાસ કરીને કપૂરના દીવડા બનાવવા હોય તો આ રીતની સુગંધ જો તમારે ઘરે લેવી હોય તો તમારે ઘરે જ કપૂરના દીવડા બનાવવા પડશે. બજારમાંથી તમે લાવો છો પણ એની એટલી બધી સરસ સુગંધ આવતી નથી. તો ચાલો હવે આપણે એને ચોકલેટ મોલ્ડમાં કાઢી લઈશું. તો આ રીતે આપણે બધી જ ચોકલેટ મોલ્ડમાં એક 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 કરીને ભરી લઈશું. જુઓ તમે જોઈ શકો છો કેવા સરસ કલરફુલ દીવડા લાગે છે. તો આ રીતે આપણે બધામાં મીણને એડ કરી દેવાનું છે જે આપણે સામગ્રી તૈયાર કરી છે. અને જો તમારી પાસે ચોકલેટ મોલ્ડ ન હોય તો તમે આ રીતે દીવડા પણ લઈ શકો છો. અને વ્હાઈટને હંમેશા નીચે બોળીને પછી જ તમારે મૂકવાની છે, કારણ કે નકર જ્યારે પણ તમે દીવો પ્રગટાવશો ને ત્યારે થોડો પ્રોબ્લેમ થશે. એટલે પહેલાં વ્હાઈટને, અને આડી વ્હાઈટ થઈ જાય તો બીવાની જરૂર નથી, કારણ કે થોડું મીણ જામશે ને એટલે સરસ સીધી વ્હાઈટ રહી જશે. તો આ રીતે આપણે મીણમાં વ્હાઈટને બોળી અને પછી થોડી નીચેથી પકતી કરી દેવાની છે. આ રીતે જો પકતી કરશું ને એટલે વ્હાઈટ સરસ સીધી રહેશે. તો બધા જ જે આપણે મીણ એડ કરી દીધું છે, મીણ જે મિશ્રણ આપણે ચોકલેટ મોલ્ડમાં રાખ્યું છે એમાં બધામાં આપણે વ્હાઈટું આ રીતે પોળી બોળીને રાખી દઈશું અને નીચેથી પોળી કરીને રાખતા જઈશું એટલે સરસ મજાનું આપણા દીવડા બનીને તૈયાર થઈ જાય. તો વ્હાઈટું જો આડી થઈ જાય તો પણ થોડી વાર પછી તમે એને સેટ કરશો તો એ સરસ સીધી થઈ જશે. અને પછી આપણે મારી પાસે કોળિયા હતા જે વેસ્ટ ગયા વર્ષે આપણે દીવા પ્રગટાવ્યા હોય તો એમાં પણ તમે આ મીણ એડ કરી શકો છો.
જો તમારી પાસે ચોકલેટ મોલ્ડ ન હોય તો તમે એમાં પણ વ્હાઈટ રાખીને આ રીતે કરી શકો છો. તો એ પણ એક યુઝફુલ થઈ જાય છે અને વગર ખર્ચે આપણે દીવડા તૈયાર થઈ જાય છે. મારી પાસે ચોકલેટ મોલ્ડ હતી એટલા માટે મેં ચોકલેટ મોલ્ડનો ઉપયોગ કર્યો છે. બાકી તમે દીવડા અથવા તો જે ફેંકી દેવાની બોટલ હોય એના ઢાંકણા પણ ઉપયોગમાં કરી શકો છો, અથવા તો પેપરથી તમે ખુદ આ રીતના શેપ બનાવી શકો છો. જેવી તમારી ઈચ્છા એ પ્રમાણે તમે બનાવી શકો છો. તો જોઈ શકો છો કે તૈયાર છે આપણા સરસ મજાના દીવડા.